સુરત શહેરના રાંદેર વિસ્તારમાં બની હત્યાની ઘટના. વહેલી સવારે સામાન્ય બાબતે યુવકની કરાઈ હત્યા. મિત્રે જ મિત્રની સામાન્ય બાબતે કરી હત્યા. મકાઈ પુલ પાસે 21 વર્ષીય મુનાફ શેખ શકીલની કરવામાં આવી હત્યા. મિત્રએ ચપ્પુના ઘા મારી મુનાફ શેખ શકીલની કરી હત્યા. તો સમગ્ર મામલે રાંદેર પોલીસે ગુનો નોંધી તપાસ કરી.
સર, જે રાંદેરમાં હત્યાનો બનાવ બન્યો છે, શું હકીકત છે?
રાંદેર પોલીસ સ્ટેશનની હદમાં ચિસ્તિયા ચાર રસ્તા છે, મકાઈ પુલ પાસે, ત્યાં સવારના સમયે કંઈક પૈસાની લેતી દેતી બાબતમાં ઝઘડો થયેલ છે અને એની અંદર ખૂનનું બનાવ બનવા પામેલ છે, જેને અંદર ફરિયાદી નજીરભાઈ છે, એમના નાના ભાઈ મુન્ના ઉર્ફે માનસિક નાઓ તથા આ કામના આરોપી જે છે એ ફારૂક મોહમ્મદ અસલમ ઉર્ફે કંડર ફારૂક પટેલ નાઓ વચ્ચે પૈસાની લેતી દેતી બાબતમાં સામાન્ય ઝઘડો થયેલ અને ઝઘડામાં આ કામના આરોપી ઉશ્કેરાઈ ગયેલ અને એને પાસેના ચપ્પુના જેવું હથિયાર હતું એ ચપ્પુનાથી એના સાથળના ભાગે ઘા મારી દીધેલ, જેથી વધારે પડતું બ્લીડિંગ થઈ ગયેલ અને પછી તાત્કાલિક 108ને બોલાવીને સિવિલ હોસ્પિટલમાં લઈ ગયેલ, તો ત્યાં સિવિલના ડૉક્ટરશ્રીએ એને મરણ જાહેર કરેલ છે અને આ હાલમાં આ કામના આરોપી વિરુદ્ધમાં ખૂનનો ગુનો દાખલ કરવામાં આવેલ છે.
તો આરોપીની બી અટકાયત કરી છે?
આ આરોપી અત્યારે ત્યાંથી પોતા નાસી ગયેલ છે અને તપાસ ચાલે છે.
કેટલા વાગ્યાનો બનાવ હતો અને ક્યાં?
તપાસ આ બનાવ સવારના 5, 5:30 વાગ્યાનો છે અને પોલીસને જાણ થતાં પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ અને આગળની તપાસ ચાલુ છે.
તો મરણ જનારનું શું છે?
મરણ જનાર અત્યારે એની તપાસ ચાલુ છે, એટલે અગાઉ બી કંઈક ગુના પકડાય છે કે એની કંઈ ખ્યાલ નથી અત્યારે. તપાસ.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.